હાલો મિત્ર, આ વિડીયો હે ને સ્પેશિયલ આપણે ડીજે ભાઈ માટે જ છે હો. ડીજે વાળા હોય ને એ ભાઈ માટે જ, એટલે મજા આવે શું એને. હવે આ જાનું ડીજે બંધ કરવા મળ્યા, તકલીફ તો પડે ને. પાંચ પાંચ લાખના ડીજે લઈને મૂક્યા હોય, દસ દસ વીસ વીસ લાખના, તો વાંધો ન પડે. ડીજે બંધ થવા મળ્યા, માંડ માંડ તાલ આવ્યો તો ડીજે બંધ થઈ ગયા. શું કરે? લગ્નનો ટેમ હવે આવ્યો, માવઠા ને બાવઠામાં માણસ છૂટાઈ ગયા હતા, લગ્નનો ટેમ આવ્યો તો ડીજે બંધ કરવા મળ્યું. એટલે થોડીક મુશ્કેલી જ થાય હો. એટલે થોડુંક કહેવરાવશે જ ખરું ડીજે વાળાને. એટલે ડીજે વાળાની હે ને સભા ભરાણી, શું ડીજે વાળા કે બંધ કરે, શું કરવું ભાઈ? એટલે થોડીક તકલીફ પડવા મળે ને. એમ જોવો પહેલાં વિડીયો.
અને હવે આ ડીજે વાળા શું કહે છે કે તમે આ ડીજે તમને બંધ કરાયો, પણ તારે હવે અમારે દારૂ ગાળવાનું ચાલુ કરો. કેમ કે આરે એમ કહે છે કે અમારે નભું છે ના ઉપર ધંધો કોઈ કઈ કરે જ શું આરે કે હે આ દારૂ બંધ કરાયા નથી. અને આ તો ચોક પચીસો રૂપિયા કેમ ડીજે વાળા લેતા એવું ગરીબ હોય, અને એ બંધ કર્યું. અને બધા સરડા.
એ ડીજે વાળા ભાઈની મિટિંગ થઈ હતી, વાત તો હાસી એવડે. શું કાંઈ ડીજે કાંઈ બંધ કરીને દારૂ વેચો, હા ધંધો જ કરવો કે નહીં ક્યાંય? એટલે કાંઈક ગોઠવણી કરો, બીજું કાંઈ નહીં. ડીજે વાળાને બંધ ન રહેવું જોઈએ, ગોઠવણી કરો ગમી. મારું માનો તો મારી પાસે એક ગોઠવણી છે, જે ડીજે વાળો કઈને ગોતી દે ને એનું ડીજે ફરજિયાત વગાડવાનું. જેને ગોતી દીધું એને જ વગાડવાનું, બધાને ઓલા આમ નહીં. તો આ વાયલા બાકી રહીને લગ્ન થઈ જાય, ડીજે વાળાને પૈસા મળી જાય, અને આ ન કઈને જડતી હોય ને એ કામે થઈ જાય, કઈને જડી જાય. હો બરાબર ને? એટલે સેલભાઈ કે આવું હે ને ઘડતર ઘડો, પણ હે ને ડીજે વાળાને ધંધો ચાલુ રાખો, બીજું કાંઈ નહીં. જે ડીજે વાળાથી કઈને ન જડે ને એનું નહીં વગાડવાનું, એને મૂકી દેવાનું ઘીરે. એને પછી જે કરવું હોય ધંધો, હો ડીજે વગાડવું હોય તો ભલે, ને ઘીરે વાડીએ રોજડા ભગવાડા વગાડવું હોય તો ભલે. એમ તો કઈને ગોતી દે, એનું પ્રાઇવેટ છે ને વગાડવું જ જોઈએ. મહેનત કરીને એને બુંડો કામ લીધું, ભલે ને દસ હજાર રૂપિયા થાય વગાડવાને. હા શું ને, એનું વગાડવું જ પડે, એમાં ન હાલે હો. એટલે હે ને હાવ ડીજે બંધ કરવામાં ને ખાવડાનો ધંધો ભાંગી જાય છે. સેલબાગી દાડીએ ક્યાં જાય છે? હા શું ને, પછી ત્રણસો રૂપિયામાં દાડીએ કોઈ ન રાખતું. અત્યારે દાડીએ ના કોઈ ન રાખતું. એ તો જોવો મેલા રાવડાને દસ દસ લાખના ડીજે પડ્યા રે.
એટલે એક કામ કરો, આવડાને હે ને એ કાગળમાં લખી દો કે જે ડીજે વાળો કન્યા ગોતી દે ને એનું ડીજે ફરજિયાત વગાડવાનું. શું અને એની પર કાગળમાં લખાઈ લેવાનું કે એને ગોતી દીધી કઈને એમ. શું એટલે વાંધો નહીં હો. અને વાયલાને બધા લગ્ન થઈ જાય. હા શું ને મિત્રો, હા હે ને આ હીરોની સ્પેશિયલ લખીને આવવા દે, એટલે ડીજે વાળાને વાંધો ન આવે ને, હંધી મજામાં આવી જાય. હું ડીજે વાળાને ધંધો હાલ્યા રાખે તે સારું. હાલો.